15 ગામના લોકોની આજીવિકા જેના ઉપર નિર્ભર હતી તે નળ સરોવરમાં બોટિંગ બંધ કરી દેવામાં આવ્યું છે, દુકાનો બંધ કરી દેવામાં આવી છે, ઘોડેસવારી બંધ કરી દેવામાં આવી છે. તો એક તરફ તો સરકાર મોટા મોટા ક્રૂઝને મંજૂરી આપે રિવરફ્રન્ટમાં, કંપનીઓના ક્રૂઝને, અને જ્યાં નાના લોકો પોતાની આજીવિકા રળતા હોય એમની આજીવિકા છીનવી લેવાય.
કુછ દિન તો ગુજારો gujarat મેં. ગુજરાતમાં લોકોને આકર્ષવા માટે આ વાક્ય જાણીતું બન્યું છે અને ખરેખર આપણો gujarat એ પ્રાકૃતિક રીતે બહુ નયનરમ્ય છે અને બસ ગુજરાતની એક આ ખાસિયતને કારણે સતત ટુરિઝમનો વિકાસ જોવા મળી રહ્યો છે. પણ ગુજરાતની બહુ જાણીતી જગ્યા છે નળ સરોવર, જેને લઈને વિવાદ શરૂ થયો છે. એની વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર મિત્રો, હું પાર્થ અને આપ જોઈ રહ્યા છો Vibes of India. વિદેશી પક્ષીઓ માટે બેસ્ટ જગ્યા બનેલ નળ સરોવરમાં હવે સહેલામણીઓની સંખ્યા ઘટી રહી છે. હરણીકાંડ બાદ નળ સરોવર ખાતે બોટિંગ સેવા બંધ કરાઈ છે, પણ કોઈ યોગ્ય નીતિ ન હોવાથી ફરીથી નળ સરોવર ખાતે બોટિંગ સેવા શરૂ કરવા માંગ ઉઠી છે. કોંગ્રેસ પ્રવક્તાએ આરોપ લગાવ્યો છે કે નળ સરોવર આસપાસ આવેલ 15 ગામની રોજગારી પ્રભાવિત થઈ છે. આસપાસ આવેલ રિસોર્ટ બંધ થવાનું જોખમ છે. વન વિભાગના સંકલનના અભાવે આજે બોટિંગ સેવા બંધ રહેતા અહીં આવતા સહેલાણીને ધર્મના ધક્કા થઈ રહ્યા છે. દુનિયાની જુદી જુદી જગ્યાએથી નળ સરોવરમાં આવતા પક્ષીઓ હવે જોવા મળતા નથી, જેને લઈને હાલમાં એક મોટો પ્રશ્ન ઊભો થયો છે, જેના પર કોંગ્રેસના પ્રવક્તા પાર્થિવરાજસિંહ કઠવાડિયાએ પ્રહાર કર્યા છે. સાંભળીએ તેમણે શું કહ્યું.
હરણીકાંડ પછી સરકારની પ્રોપર, જેને કહી શકાય, નીતિ રીતિ વગર જે પ્રકારે નિર્ણયો લેવાયા તેમાં 500થી વધુ પરિવારો જેના ઉપર નભતા હતા, 15 ગામડાના લોકો જેના ઉપર નભતા હતા, 3 તાલુકાના ગામ બાવળા, વિરમગામ અને સુરેન્દ્રનગરનું લીંબડી, આના 15 ગામના લોકોની આજીવિકા જેના ઉપર નિર્ભર હતી તે નળ સરોવરમાં બોટિંગ બંધ કરી દેવામાં આવ્યું છે, દુકાનો બંધ કરી દેવામાં આવી છે, ઘોડેસવારી બંધ કરી દેવામાં આવી છે. તો એક તરફ તો સરકાર મોટા મોટા ક્રૂઝને મંજૂરી આપે રિવરફ્રન્ટમાં, કંપનીઓના ક્રૂઝને, અને જ્યાં નાના લોકો પોતાની આજીવિકા રળતા હોય એમની આજીવિકા છીનવી લેવાય. આ વર્ષે એવું બનશે કે લાખોની સંખ્યામાં વિદેશી પક્ષીઓ, માઇગ્રેટરી બર્ડ્સ આવશે, પેલિકન, ફ્લેમિંગોઝ, આવા અનેક, વ્હાઇટ સ્ટોક, આવા અનેક. અને એવું કહેવાય છે કે કુલ 240 જેટલી પ્રજાતિ પણ ઘણીવાર આ નળ સરોવરમાં જોવા મળી છે. ત્યારે સ્પષ્ટપણે આ પ્રકારની જે નીતિ સરકારની છે તેના લીધે એક તરફ તો પર્યટકોને નુકસાન થઈ રહ્યું છે, બીજી તરફ ત્યાં ગામના લોકોની જે આજીવિકા છે તે છીનવાઈ ગઈ છે અને આજુબાજુમાં જે નળસરોવર રોડ ઉપર જે પ્રકારના રિસોર્ટો બન્યા છે, આપણે કહી શકાય કે વિદેશી સહેલાણીઓ પણ ત્યાં આવતા અને જે લોકો ત્યાં આજુબાજુમાં રિસોર્ટોમાં પણ રોકાવા માટે જતા, આજે પરિસ્થિતિ એ છે કે એ રિસોર્ટો પણ ખાલી છે. એ ગરીબ જે ઝૂંપડામાં રહેવાવાળા જે નાવિકો છે તેમની પણ ખૂબ ખરાબ પરિસ્થિતિ છે અને ત્યાંની જમીન એ પ્રકારની છે કે એમને સારું ઉત્પાદન નથી થતું. એટલા માટે આ બોટ એમના માટે માધ્યમ હતું. 2 મહિના આ ટુરિસ્ટના દિવસો, શિયાળાના દિવસોમાં માઇગ્રેટરી બર્ડ જોવા આવનારા પર્યટકો ઉપર રડતા હતા, એ એમનું છીનવાઈ ગયું છે. સરકારશ્રીથી અમે માંગણી કરીએ છીએ કે તાત્કાલિક આ દિશામાં પગલાં લેવામાં આવે અને જે તમારી એસઓપી બનાવવામાં આવે એ એસઓપીમાં એ ગરીબ નાવિકોને ધ્યાનમાં રાખીને બનાવવામાં આવે અને જો શક્ય હોય તો લાઈફ જેકેટ્સ પણ એ પર્યટકો માટેના એ ક્યાંક ને ક્યાંક જો સરકાર જ ઉપલબ્ધ કરાવી દે તો એ ખૂબ સારી રીતે પર્યટકો ત્યાં જેને કહી શકાય માઇગ્રેટરી બર્ડ માણી શકશે, આ વેટલેન્ડની મજા લઈ શકશે અને વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફરો પણ સારી ફોટોગ્રાફી કરી શકશે.
આ છે નળ સરોવરમાં બોટિંગનો વિવાદ. તેના વિશે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરી જરૂરથી જણાવશો અને આવી અવનવી અપડેટ્સ માટે જોતા રહો Vibes of India.